નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 28/5/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણેલી આજના તાજા બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર બજાર માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી વ્યાજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4600 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5350 રૂપિયા સુધી. ઈસબગુલ 2010થી 2754 રૂપિયા સુધી. રાયડો 1138 રૂપિયાથી 1138 રૂપિયા સુધી. તલ 1461થી 2136 રૂપિયા સુધી. સુવા 1240થી 1536 રૂપિયા સુધી અને અજમો 968થી 2763 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.